હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11ની અંદર જે સામાન્ય પ્રવાહમાં વિષય જે નામાના મૂળ તત્વો છે એ નામાના મૂળ તત્વોના પ્રશ્ન બેંક મૂલ્યાંકન 1 જે july 2024નું છે, તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 100% ઓરિજિનલ પેપરની મિત્રો આપણે ચર્ચા કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો જેથી અવનવા વિડીયોની માહિતી મળે. વિડીયો લાઇક કરો અને તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને તમારા કેટલા માર્ક્સ આવ્યા એ કમેન્ટ કરો. રેડી? તો તમારા શિક્ષક દ્વારા વિદ્યાર્થી મિત્રો ભાગ 1ની અંદર આ ચેપ્ટર પૂછ્યા છે, બરાબર? તો તમારા શિક્ષક દ્વારા વિભાગ એમાંથી 5 પ્રશ્નો, બીમાંથી 5, સીમાંથી 5, બરાબર? તો આમ 3 વિભાગોમાં 15 પ્રશ્નો થશે અને 25 ગુણ થશે, બરાબર? તમારા શિક્ષક ઉપર આધાર છે કયા પ્રશ્નો પૂછવા. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરો, દરેકના 1 ગુણ. દેશી નામા પદ્ધતિ હિસાબો લખવાની પ્રાચીન પદ્ધતિ છે. ભારતના ઇતિહાસકારો કોના આધારે હિસાબી પદ્ધતિનું અસ્તિત્વ અને મહત્વ સમજાવે છે? તો લ્યુકા પેસિયોલી. દ્વિનોંધી નામા પદ્ધતિના હિસાબો તૈયાર કરવા માટે કેટલા આધારનો ઉપયોગ થાય છે? 3. હિસાબો તૈયાર કરવાની કેટલી પદ્ધતિ અમલમાં છે? 3. ત્યાર પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર અમારે આ પીડીએફ જોતી હોય તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશનમાં, બરાબર, આ બધી માહિતી મળશે. કઈ કઈ, જેમાં પાઠ્યપુસ્તક, ઇકોનોમિક્સ છે, ગુજરાતી છે, એની સમજૂતી, એના સ્વાધ્યાયની પીડીએફ, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, બરાબર? તો આ Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવે નાખશો તો પેડ કોર્સમાં તમારા ધોરણનું મટીરિયલ મળશે, ઇકોનોમિક્સનું વગેરે વાંચવા માટેનું, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, અહીંથી તમને એકમ કસોટીના પેપર મળી જશે. ક્લિયર? તો જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ પાંચમો સવાલ, ઘાલખાદ પરત કયા ખાતે જમા થાય છે? તો ઘાલખાદ પરત ખાતે. ચાલુ જવાબદારીની મુદત કેટલી હોય છે? 1 વર્ષથી ઓછી. ધંધાના માલિક દ્વારા જ્યારે ધંધાની મૂડી પૂરી પાડવામાં આવે છે ત્યારે તે કેવી જવાબદારી બને છે? આંતરિક જવાબદારી. ધંધાકીય વ્યવહારોના મુખ્ય કેટલા પ્રકાર હોય છે? 2. કયા વ્યવહારોની નોંધ હિસાબી ચોપડામાં થતી નથી? બિન આર્થિક. કયા વ્યવહારોથી લેણદારો દેવાદારોનો સંબંધ ઊભો થાય છે? ઉધાર. આર્થિક વ્યવહારોને કયું લક્ષણ લાગુ પડતું નથી? નાણાં મૂલ્ય સિવાયના વ્યવહારો. બિન આર્થિક વ્યવહારોના કેટલા પ્રકારો હોય છે? ઉપરમાંથી એક પણ નહીં.
ખરીદ પરત કર્યા અંગેનો પુરાવો કયો છે? ઉધાર ચિઠ્ઠી. ધંધામાં થયેલ વ્યવહારોનો લેખિત પુરાવો એટલે વાઉચર. બેંકમાં નાણાં ભર્યાનો પુરાવો કયો છે? ચેકનું અડધિયું. નાણાં મળ્યા છે તે અંગેનું લેખિત પ્રમાણપત્ર કયું છે? તો કે મળેલ રસીદ. એક દેશ એક કર સૂત્રનું અમલનું વર્ષ કયું છે? તો 2017નું વર્ષ. 18મું, નીચેનામાંથી રાજ્ય સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલા હતો? મૂલ્ય વૃદ્ધિ વેરો. નીચેનામાંથી કેન્દ્ર સરકારનો કયો પરોક્ષ કર વસેક પહેલા ન હતો? સેવા કરો. રાજ્ય કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર પૂર્તિ અંગે નીચેનામાંથી કયું સાચું છે? CGST plus SGST અથવા તો UTGST. Clear? આગળ વધીએ એમની અંદર વિભાગ બી. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે કેટલા માર્ક્સ આવ્યા છે એ કમેન્ટ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને લાઇક કરો અને તમારે ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. ચલો, એક વાક્યમાં સ્થિર નાણાં મૂલ્ય એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, આપણે એનો જવાબ સાથે સાથે જોતા જઈએ, બરાબર? તો અહીંયા પાછળ આપણે બધા જવાબ આપેલા છે. જો ભૂતકાળમાં ખરીદવામાં આવેલ મિલકત એ જ કિંમતે પુનઃસ્થાપના કરી શકતી હોય તો તેને શું કહેવાય? તો કે સ્થિર નાણાં મૂલ્ય કહેવાય. હિસાબી માહિતીના ગુણાત્મક લાક્ષણિકતાઓ તમારે શું કરવાની છે? તો કે જણાવવાની છે. તો સમજ ક્ષમતા, સુસંગતપણું, વિશ્વસનીયતા અને તુલનાત્મકતા. જે હું તમને હમણાં સમજાવું. AICPA નું પૂરું નામ જણાવો. તો American Institute Certified by Public Accountant. બિન આર્થિક વ્યવહારોનો અર્થ આપો. તો જે વ્યવહારનું નાણાંમાં મૂલ્ય ન માપી શકાય તેને બિન આર્થિક વ્યવહાર કહેવાય. રૂપિયા 200નો માલ નમૂના તરીકે મફત મળ્યો તો વ્યવહાર આર્થિક કે બિન આર્થિક છે? તો કે બિન આર્થિક છે. જો તમને એ બધાના જવાબ મળી જશે, બરોબર? જો બીજાનો જવાબ, ત્રીજાનો જવાબ, ચોથાનો જવાબ અને પાંચમાનો જવાબ. ક્લિયર? એવી રીતે તમને જો 6, 7, 8, 9, 10, 11, 12, 13, બરાબર? હા, લખી દો. બંને પૂરી પાડવામાં આવેલ હોય ત્યારે વસેકની રકમ સરખે હિસ્સે વહેંચાય છે, બરાબર? વસેકની રકમ શું થાય છે? સરખે હિસ્સે વહેંચાય છે. જે હું તમને સમજાવું, 14 અને 15, બરાબર? તો સવાલો જોઈ લે સાથે સાથે. આર્થિક વ્યવહારોનો અર્થ આપો. તો બોલતો જાઉં છું. જે વ્યવહારનું નાણાંમાં મૂલ્ય માપી શકાય તેને આર્થિક વ્યવહાર કહેવાય.
જીએસટીનું પૂરું નામ જણાવો. Goods and service tax. આવક પૂરતી વસેક ક્યારે લાગુ પડે છે? તો વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંનેની ખરીદી હોય ત્યારે આવક પૂરતી વસેક લાગુ પડે છે. જાવક પૂરતી વસેક ક્યારે લાગુ પડે છે? તો વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંનેનું વેચાણ હોય ત્યારે જાવક પૂરતી વસેક લાગુ પડે છે. વસ્તુઓ અને સેવાઓ અથવા બંનેના ખરીદ વેચાણ અંગે કયા શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે? તો પૂર્તિ એટલે કે સપ્લાય. વસેક પરત જમા એટલે શું? તો ખરીદી પર ચૂકવવામાં આવેલ વસેક વેચાણ પર ચૂકવવા પાત્ર વસેકમાંથી બાદ મળે છે તેને વસેક પરત જમા કહે છે. વસેકના દરની ભલામણ કોના દ્વારા કરવામાં આવે છે? તો કાઉન્સિલ દ્વારા કરવામાં આવે છે. જ્યારે એક જ સોરી કયા પ્રકારના પૂર્તિ વ્યવહારમાં વસેક સરખે હિસ્સે વેચાય છે? તો જ્યારે એક જ રાજ્ય કે કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર વસ્તુઓ અથવા સેવાઓ અથવા બંને પૂરી પાડવામાં આવેલ હોય ત્યારે વસેકની રકમ સરખે હિસ્સે વેચાય છે. આંતરરાજ્ય પૂર્તિ વ્યવહાર એટલે શું? તો પોતાના રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશ સિવાયના રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશ વચ્ચેનો પૂર્તિ વ્યવહાર આંતરરાજ્ય વ્યવહાર કહેવાય. અને જીએસટી કાઉન્સિલના અધ્યક્ષ તરીકે કોણ કામગીરી બજાવે છે? તો કેન્દ્રના નાણાં મંત્રી. બરાબર વિદ્યાર્થી મિત્રો, હમણાં જ આપને ખબર છે નાણાં બિલ પાસ થયું, નિર્મલા સીતારમન છે ને હાલમાં. ઓકે, એવી રીતે વિભાગ સી ની અંદર તમને પારિભાષિક શબ્દો છે, વર્ગીકરણ છે, બધું પૂછ્યું છે મિત્રો. 3 ગુણના પ્રશ્નો છે, બરાબર. તો એ તમે આગળ પાઠ્યપુસ્તકમાંથી લઈને મેળવી શકશો, બરાબર. તો આવી રીતે કમ્પ્લીટલી આ પેપર છે, આના સોલ્યુશનની પીડીએફ, મીન્સ કે આ જે સોલ્યુશન પીડીએફ હતી એ તમારે જોતી હોય તો આપણી એપ્લિકેશનની અંદર તમને મળી જશે, બરાબર. ક્યાંથી મળી જશે તો આપણને ખબર જ છે, એક્ઝામ પેપરની અંદર. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. આ સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.